પોરબંદર ચોપાટી ખાતે દર રવિવારે યોજાતી ગુજરી બજારમાં છેલ્લા ઘણા સમયથી આખલાનો ત્રાસ જોવા મળે છે. ગઈકાલે પણ આખલા યુદ્ધના કારણે નાસભાગ મચી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. પોરબંદર ચોપાટી ખાતે આવેલા પાર્કિંગના મેદાનમાં દર રવિવારે ગુજરી બજાર ભરાય છે, જેમાં સૌરાષ્ટ્રના વિવિધ શહેરોમાંથી ધંધાર્થીઓ વસ્તુઓના વેચાણ માટે આવે છે, તો જિલ્લાભરમાંથી લોકો અહીં સવારથી જ ખરીદી કરવા માટે પણ ઉમટી પડે છે. અહીં છેલ્લા થોડા સમયથી આખલાનો ત્રાસ જોવા મળે છે. વારંવાર આખલાના ટોળા અંદર ઘૂસી જાય છે અને ધંધાર્થીઓ તથા ખરીદી અર્થે આવતા લોકોને શિંગડા મારી ઈજા પહોંચાડે છે. ગઈકાલે રવિવારે પણ મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા, ત્યારે આખલા ઘૂસી ગયા હતા અને યુદ્ધ કરતા ગ્રાહકો અને ધંધાર્થીઓમાં દોડધામ મચી હોવાનું અને યુદ્ધના કારણે તમામના શ્વાસ અધ્ધર થઈ ગયા હોવાનું ખરીદી કરવા આવનારાએ જણાવ્યું હતું. અહીંના ધંધાર્થીઓએ જણાવ્યું હતું કે નગરપાલિકા હતી ત્યારે એક દિવસના 15 રૂપિયા ભાડું લેવામાં આવતું હતું, પરંતુ મનપા જાહેર થયા બાદ ભાડામાં ત્રણ ગણાથી વધુનો વધારો કરી રૂપિયા 50 લેવામાં આવે છે. તેની સામે સુવિધાઓમાં વધારો કરવાના બદલે ઘટાડો થતો જાય છે. છેલ્લા ઘણા સમયથી આખલાનો ત્રાસ હોવા છતાં કાર્યવાહી કરવામાં આવતી નથી. ઉલ્લેખનીય છે કે મનપા દ્વારા 10 સ્ટાફની ટીમ મારફત પશુ પકડવાની કામગીરીના દાવા કરવામાં આવે છે અને 10 દિવસમાં 119 આખલાને પકડી મનપા હસ્તકની ઓડદર સ્થિત ગૌશાળા ખાતે મૂકવામાં આવ્યા હોવાનું જાહેર કરાયું છે. ત્યારે ખરેખર રઝળતા પશુ પકડવાની કામગીરી થતી હોય તો ત્રાસમાં ઘટાડો થવો જોઈએ, તેના બદલે દિવસે ને દિવસે વધારો થતો જાય છે, જેના લીધે લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જસુબેન. પછી અમારે 15 રૂપિયા ખાટલા લેતા, અત્યારે 50 લઈએ, તો અમારે થોડોક ભાવ ઘટાડી દો. અત્યારે અમારે ગરીબ માણસનો મરો છે સાહેબ, એટલે અત્યારે અમારે શું 15 રૂપિયા હતા તો પાછા 15 કરી દો ખાટલા દીઠ. ગાયું ઢોરનો અમારે બહુ ત્રાસ છે અને 15 રૂપિયા કરી દો પાછા.